વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કનોડા પોઈચા પાસેથી પસાર થતી મહીસાગર નદીના બ્રિજ પરથી નદીના પુલ મધ્યમાં એક યુવકના બાઇક અને ચપ્પલ મળી આવ્યા હતા, જેને લઈ રાહદારીઓ દ્વારા કનોડા પોઈચાની મહીસાગર નદીમાં કોઈ યુવક દ્વારા મોતની છલાંગ લગાવવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. જોકે નદીની રેલિંગ પર સેફ્ટી ગાર્ડ પણ લગાવવામાં આવેલ છે, ત્યારે રેલિંગના સેફ્ટી ગાર્ડની જાળી પર ચડી યુવક દ્વારા છલાંગ લગાવી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. ત્યારે આ ઘટના મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ તપાસ દરમિયાન બાઇક સાવલી તાલુકાના ભીમનાથ મંદિર પાસે રહેતા બાઇક રિપેરિંગ કામ કરતા રમેશભાઈ પાટણવાડિયાનો 21 વર્ષીય પુત્ર અજય કુમાર હોવાની જાણકારી મળી આવી હતી, જેની જાણ પરિવારજનોને કરવામાં આવતા તેઓ પણ કેનલ ખાતે દોડી આવ્યા હતા. તો પબણ નદીના પુલ નીચે સ્થાનિક તૈનાતો દ્વારા હોડી લઈને શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો આ મામલે જિલ્લા ફાયર બ્રિગેડ સહિત એનડીઆરએફને પણ જાણ કરવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.